મનુવાદી લોકોને આજે પણ એટલો ડર છે કે એ લોકો રાત્રે અંધારામાં જઈને આ પ્રતિમાઓ તોડવી પડતી હોય છે. એટલે વિચારો કે એમને પ્રતિમાથી બી ડર ડર હોય તો આ સંવિધાનથી કેટલો ડર હોય છે. હમણાં થોડા જય આદિવાસી, જોહાર, જય સંવિધાન. આજરોજ આદિવાસી સમાજ દ્વારા બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. દેશનું સર્વોચ્ચ બંધારણ આપનાર વિશ્વવિખ્યાત મહામાનવ કે જે મનુવાદી લોકો જેમ જેમનું જેમ જેમણે અમને માટલામાંથી પાણી પીવાનો પણ અધિકાર નહોતો આપ્યો, ગળામાં માટલું અને કેડની પછાડી ઝાડુ લટકાવીને ફરવાનું જે લોકોએ નક્કી કર્યું હતું એનાથી અગાડી લઈ જાય અને એક લોકોને સમાન જીવતા કર્યા. તો એ મનુવાદી લોકોને આજે પણ એટલો ડર છે કે એ લોકો રાત્રે અંધારામાં જઈને આ પ્રતિમાઓ તોડવી પડતી હોય છે. એટલે વિચારો કે એમને પ્રતિમાથી બી ડર ડર હોય તો આ સંવિધાનથી કેટલો ડર હોય છે. હમણાં થોડાક સમય પહેલાં સાંભળ્યું કે સુરતમાં એક જ કથાકાર બોલતો છે કે સંવિધાન વિશે એલફેલ શબ્દો બોલતા હતા, પરંતુ અમારે એમને પણ કહેવું છે, આ દેશનું સર્વોચ્ચ બંધારણ છે અને બાબા સાહેબે જે બંધારણ આપેલું છે એની સાથે છેડછાડ કરવાની કોશિશ કરશે કે આદિવાસી સમાજ બિલકુલ પણ ચલાવી લેશે.
જય જોહાર, જય આદિવાસી, આજ રોજ ડોક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ધરમપુર વલસાડ મુકામે એમના જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી રહી છે.
જય જોહાર, જય આદિવાસી.
ત્યારે ડોક્ટર બાબા સાહેબના બે શબ્દો કેમ ભૂલાય એટલા પૂરતું, હા, હું ડોક્ટર આંબેડકર બોલું છું. કેટલાક લોકો કહે છે દેશ પહેલો અને ધર્મ પછી, કેટલાક લોકો કહે છે ધર્મ પહેલો અને દેશ પછી, પરંતુ હું કહું છું એટલે કે ડોક્ટર આંબેડકર કહે દેશ પહેલો અને પછી પણ દેશ જ. જય ભીમ. જય ભીમ. વધુમાં ઘણા નેતાઓ દ્વારા એટલે કે આરએસએસ દ્વારા, આરએસએસના નેતાઓ દ્વારા આદિવાસીઓ માટે ટિપ્પણી કરવામાં આવી રહી છે કે આદિવાસીઓ દ્વારા ધર્માંતર કરવામાં આવી રહ્યું છે. પણ અમારે કેમ કેવું છે એમને કે આદિવાસીનો કોઈ ધર્મ નથી, આદિવાસીઓને પ્રકૃતિ પૂજક છે. પણ જે જેઓ જે આદિવાસી માટે ખોટું બોલી રહ્યા છે એમને સામે કાયદેસરનો આદિવાસી તરફથી અમારે એવું કેવું છે, જે મોહન ભાગવત હોય કે આરએસએસના જે લીડર હોય એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એવું અમારું માનવું છે, અમારા આદિવાસી સમાજનું માનવું છે.